ભાજપના પસંદ કરવા વાર સેન્સ પ્રક્રિયા મહામંત્રીના ત્રણ પદ માટે લોબિંગ શરૂ સુરતી સૌરાષ્ટ્ર અને પરપ્રાંતિને સ્થાન અપાય તેવી શક્યતા રાજ્ય મંડળના વિસ્તરણ બાદ હવે સુરત શેર ભારતીય જનતા પાર્ટીના સંગઠનને નવું માળખું આપવા માટેની તજવીજ તેજ થઈ છે સુરતના ભાજપના સંગઠનના વીસ જેટલા ખાલી હોદ્દેદારોની પસંદગી કરવા માટે આજે ઉધના સ્થિત શેર ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશમાંથી આવેલા નિરીક્ષકો દ્વારા સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે સંગઠનની ફેરફારમાં સૌથી નોંધનીય બાબત એ છે કે શેર પ્રમુખ પાસેથી હોદ્દેદારોની નિયુક્તિ કરવાની સત્તા પહેલીવાર છીનવાઈ છે અને પ્રદેશ સ્તરના નિરીક્ષકોની હાજરીમાં લોકશાહી ડબે કાર્યક્રમનો અભિપ્રાય લેવામાં આવ્યો છે સુરચેર ભાજપના પ્રમુખ પરેશ પટેલના નેતૃત્વ હેઠળના સંગઠનમાં બાકી રહેલા વીસ હોદ્દેદારો પસંદગી માટે પ્રદેશ ભાજપના બે નિરીક્ષકો સુરત પધાર્યા છે વડોદરાથી શબ્દશરણ શરણ બ્રહ્મભટ્ટ અને ગોધરાથી સુધીર લાલપુર નિરીક્ષક તરીકે આજે બપોરે એક વાગે ઉદના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા તેમણે તુરંત જ સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરી દીધી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે